મારું નથી બાપા, આમ લઈ જા.
હાલો.
આ નથી, આમ બાઈ નથી મારું.
હા જિગ્નેશભાઈ, જય ભીમ.
હા, જય ભીમ. બોલો બોલો વિપુલભાઈ,
બસ મારે આજ સોલ્યુશન જોતું હતું.
શું કરવાનું છે?
મેં તમને વોટ્સઅપમાં મોકલ્યું હતું.
હા હા, બોલો બોલો.
બરાબર છે. હવે આમાં એવું છે જિગ્નેશભાઈ,
હા
હું રાજકોટથી બોલું, કાપડ વેરાવળ જગ્યા વિપુલભાઈ સોંદરવા.
હા હા હા
અમારે એક મિશન ઓફ બાબા સાહેબ ગ્રુપના નામથી એક આપણે ચલાવીએ છીએ, સમજી ગયા? અને નાના મોટા ક્યારેક ક્યારેક આપણી રીતે બની એટલા સમાજના કામ કરીએ છીએ.
હા હા, એ તો જે થાય એ કરવાનું હોય તો.
બરાબર, આપણે જેટલું થતું બનતી મહેનત કરીને આપણે કઈ સમાજને બધી આપણાથી મહેનત કરીને જેટલું કઈ આપણાથી પહોંચે ને એટલું આપણે મદદ કરીએ છીએ.
હા, એ તો એમ જ હોય ને.
અને એ આપણે કઈ દર્શાવતા નથી, કહેવાનો મતલબ એ છે. અને ક્યારેક ક્યારેક આપણે જે કઈ કામ કરતા હોય એ આપણે સમાજની વચ્ચે આપણે ક્યારેય મૂકતા નથી, સમજી ગયા?
હા, બરાબર.
પણ મારું કહેવાનું એમ હતું કે આ ભાઈ જે કરણભાઈ ને ઓલા ભાઈ વિપુલભાઈ વાત કરતા હતા, બરાબર?
હા
વિપુલભાઈ હતા ને કોઠા પીપળા ને, શું ગામ?
હા
કોઠા પીપળા જ ને ગામ.
હા હા
એમાં જે આપણી જ્ઞાતિ પ્રત્યે શબ્દનો ઉલ્લેખ કર્યો હતો ને, બરાબર?
હા
હવે એ શબ્દનો ઉલ્લેખ આપણે કરણભાઈને મારે વાત કરવાની હજી બાકી છે. મારે ફ્રી થાવ ને ત્યારે મારે વાત કરવી છે. જોકે મારી પાસે એમનો નંબર છે ઓલરેડી, મારો નંબર સેવ છે એમની પાસે, અને મારી વાત થતી છે ઘણી વખત. એટલે પેલા મેં કીધું છે ને તમને આ પૂછું, મેં કીધું આનું શું થયું, તો તમે પાછો એની માફીનો ઓડિયો તમે મને મોકલ્યો ને,
હા.
એ મેં જોયો. પછી મેં કીધું તો સારું, હવે જીતેશભાઈ કીધું ફ્રી થાય ને કદાચ ફોન આવશે ને.
હવે એમાં એવું છે વિપુલભાઈ,
હા
તો આ ભાઈ રહ્યો ને
હા
એ આપણે સમાજનો ફૂલ વિરોધી, બરોબર?
હા, 100%, 100%, 100%. હા,
અને બીજો નંબર એમ કે હું જાતિ વાત રાખતો નથી, બાબા સાહેબ ને માનું, સંવિધાન ને માનું, બરોબર?
બરાબર છે, બરાબર છે.
ભલે એ બાબા સાહેબ ને માને કે ન માને એ એનો પ્રશ્ન છે, પણ કહેવાનો ભાવ શું છે કે જે આ ઓલો ભાઈ જાતિ વિરોધ અપશબ્દ ગેરબંધારણ શબ્દ બોલ્યો, બરોબર?
હા હા, બરાબર. હા, હા, બરાબર. તો એને આ વિડીયો, હા
લોકો મારો સાંભળો, એ ઓલો ભાઈ ભણેલો નથી એટલે બોલ્યો, બરોબર?
બરાબર, હા
અને આવડો આ બે ચોપડે ભણેલો છે એટલે એને ખબર છે કે આ શબ્દ ન બોલાય, એ એમ બોલ્યો, બરોબર?
બરાબર, ન બોલે, બરાબર. હા હા,
તો એને વાયરલ ન કરે સોશિયલ મીડિયાની અંદર.
જાહેર ન કરાય. બસ મારું કહેવાનું મિનિંગ જ એ છે કે ભાઈ આમાં તમારે બીક મૂકી દેવું જોઈએ. કદાચ કે તમારી જ સમાજનો વ્યક્તિને જો ન ખબર હોય તો આ તમારે બીક મૂકી દેવું જોઈએ, મારું કહેવાનું એમ છે. કારણ કે જો હા
એમ નથી, મારા સાંભળો, એને એ શબ્દનો ઉપયોગ કર્યો છે એને કાઢી નાખવો જોઈએ, શબ્દ વાયરલ ન કરાય.
કાપી નાખવું જોઈએ અથવા બીક મૂકી દેવું જોઈએ. હાલો એ બોલ્યો તો બરાબર, તો ખેલા જ નહીં. બીજો પ્રશ્ન એ હતો કે જો મનસુખભાઈના બારામાં એ લોકો ગમે તેની સાથે વાત કરે એમની સમાજના, બરાબર, આપણે કોઈ એમની સમાજનો વિરોધ નથી, બરાબર?
હા હા,
એ તો કોઈ પણ સમાજની અંદર ક્યાંય પણ એવો પ્રશ્ન થતો હોય ને તો એકાબીજા ફોન કરતા હોય, પણ જે ટાર્ગેટ કરીને ફોન કરે, બરાબર છે, અને પછી મનસુખભાઈના બારામાં એ લોકો માફી મંગાવી શકતા હોય તો પછી આની વચ્ચે આપણો એનો કેવું પડે ને.
કરણભાઈને કેવું છે ને.
મનસુખભાઈ હવે સાંભળો, મનસુખભાઈ કઈ માફી ન મંગાવીએ, કારણ કે મનસુખભાઈ એવું કઈ બોલ્યા જ નથી, સમજી લો.
અરે નહીં નહીં, હું એ નથી વાત કરતો, મારો કહેવાનો મિનિંગ તમે નથી સમજ્યા. હું એમ કહું છું
એ કહેતા હોય કે મનસુખ રાઠોડ તું માફી માંગી એમ. એ ઘણી વખત.
નહીં નહીં, હું એમ કહેવા માંગુ છું કે મનસુખભાઈને જે લોકો ટાર્ગેટ એના સમાજના કરે છે, દેવી પૂજક સમાજ, બરાબર, એના બારામાં કોઈ મનસુખભાઈ સાથે કોઈ વાત કરે દાખલા તરીકે, બરાબર, બે ત્રણ જણા વાત કરી હતી ને મનસુખભાઈ સાથે જે એમની સમાજ વિરુદ્ધમાં થઈને, બરાબર, તો એ લોકોને એની માફી માંગવી, બરાબર છે, મગાવી ને માફી
કોને
તો હા દેવી પૂજક સમાજને
કોને માફી મંગાવી?
એ લોકો આ ઓલો વિપુલ ગોરાસા આપણે ધોળકા વાળો કેસ થયો એમાં મનસુખ એમાં મંગાવી, બરાબર છે.
હા,
પછી હા એ વિપુલ, તો આ એ કોટા પીકડાનો આ એ વિપુલ જ નામ છે, બરાબર.
અરે ભાઈ વિપુલ ને.
અને આમની પાસે માફી મંગાવી ને,
હમ
બરાબર, તો આપણી સમાજ વિશે બોલે તો એને કેમ એ માફીનો વિડીયો મૂકવો, એને મૂકવો જોઈએ ને કે ભાઈ મારી સાથે, એટલે મારે કરણભાઈ સાથે વાત કરવાની છે, સાંજે ચર્ચામાં વાત કરવી.
હમ
કરણભાઈ મને સારી રીતે ઓળખે છે, મારો નંબર એ સેવ છે એની પાસે, અને હું ક્યારેક ક્યારેક એને ફોન કરતો હોય, જે કઈ સમાજ લક્ષીનું કામ હોય ને અને જે કઈ સમાજની ગેરઉપયોગમાં જતું હોય ને વાત થતી હોય ને ત્યારે હું એને ટકોર કરવી છું કે કરણભાઈ આ વસ્તુ આપણે ન થવી જોઈએ, તમે એક મેં કીધું સામાજિક આગેવાન છો તો આવું વસ્તુ ના થવી જોઈએ. એટલે આપણે વાતચીત.
આગેવાન નથી, મારી વાત સાંભળો, એ આગેવાન નથી, લોકલ માણસ છે.
પણ આમાં શું છે ભાઈ, પોતાની
યુટ્યુબમાં મારા સાંભળો પેલા. આ મનસુખભાઈ નો શું છે, એ ફોટો દેવ મૂકે ને એવું બધા વધે, સમજ્યા?
એ 100% વધે વધે વધે.
એટલે એટલા માટે બધું કરતો, હમણાંથી નતો મૂકતો, તો એને કઈ હોતું નતું કોઈ, સમજ્યા?
હા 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 હા, કઈ મળતું નતું હવે, કારણ કે મનસુખભાઈ કઈ કહેતા નથી એટલે કઈ કોઈને કઈ મળતું નથી.
જો કે અત્યારે તો એને એ ચેનલ ઉડી જવાની
હા હા
અને એ વિડીયો ઉડી ગયો. કારણ કે જે ગેરબંધારણ.
હા, ઉડી ગઈ.
હા,
મને સવાર મેં આવ્યો ને એટલે મેં સીધો સાંભળ્યો, મેં સીધો શેર કર્યો, શેર કરીને મેં સીધો પાછું છે ને અત્યારે ફ્રી થયો ને અત્યારે હું
મારી વાત સાંભળો, અત્યારે જોજો એમાં એ વિડીયો નહીં દેખાય.
નહીં દેખાય ને. ના ના, તોય 100% આપણે મારે તો ફોન કરવો છે, જો એમાં એવું નથી કે નથી કરવો.
મારી વાત સાંભળો તમે.
હા
આપણે પણ અવારનવાર એને ઘણી વખત કીધું ભાઈ તું આવા શબ્દ બોલતા હોય તો તને ખબર છે બરોબર, આ ગેરકાનૂની શબ્દ છે, બરોબર, ગેરબંધારણ શબ્દ છે,
હા હા, ગેરબંધારણીય શબ્દ છે, હા ગેરબંધારણીય શબ્દ 100%.
અનુસૂચિત જાતિની લાગણી તો ભાઈને ખબર છે, બરોબર. એ વખતે કઈ આ શબ્દ ન બોલે તો એને વાયરલ કર્યું. આ
હા તોય વાયરલ કર્યો, બરાબર છે.
કદાચ આની ઉપર ફરિયાદ થાય તો એને વખતે સાક્ષીમાં રહેવું પડે, કારણ કે ઈ
હા, સાક્ષીમાં 100% લેવું પડે, એમની ચેનલમાં છે, એમની ચેનલમાં એની મૂક્યું.
પણ કહેવાનો ભાવ શું છે કે આ હજી શિક્ષિત નથી, એટલે આપણે હજી આની ઉપર કાંઈ એક્શન લેતા નથી, બરોબર.
બરાબર. હા
એટલે આપણે કાંઈ એની ફરિયાદ કરતા નથી, નકર એને સાક્ષી રહેવું પડે, એને ધક્કો થાય છે રાજકોટ.
હા, એમ તો હમણાં હું તમારો જસ્ટ ફોન આવ્યો ને એ પેલા દિનેશ કુમારનો જ વિડીયો સાંભળતો હતો હું. અત્યારે એમનો એક વિડીયો આપણે સુરત વાળા દિનેશભાઈ,
સુરત.
હા, એમનો સાંભળતો હતો. એમણે હમણાં એક સારું સ્ટેટમેન્ટ મૂક્યું એક કે ભાઈ તમે જે કોઈ મનસુખભાઈના જે કોઈ મીડિયાની અંદર ફોટા મૂકીને કોઈ એમને એવા તમે દર્શાવો છો કે આમને માર્યો અને આને આમ કર્યું ને તેમ કર્યું ને, એટલે એ કે તમને વિનંતી કરું છું. એમ તો સારું સ્ટેટમેન્ટ છે, 8 મિનિટનો વિડીયો છે.
હા
અત્યારે હું જસ્ટ એ જ જોતો હતો અને એ વિડીયો પૂરો થયો અને તમારો ફોન આવ્યો, સમજી ગયા?
હા હા
એટલે આપણે મનસુખભાઈ સારા સંબંધ છે, અંકિતભાઈ, કારણ કે અમારું ગ્રુપ રહ્યું ને મિશન ઓફ બાબા સાહેબ ગ્રુપ છે ભાઈ, સાપર વેરાવળ, બરાબર?
હા
અને અમે ડિસેમ્બરના 3 વર્ષથી કન્ટિન્યુ કરીએ છીએ આપણે ડોક્ટર બાબા સાહેબની પુણ્યતિથિ નિમિત્તે, સમજી ગયા? અને મનસુખભાઈ હોય, અંકિતભાઈ હોય, અને આપણે નામી અનામી બહુજન સાહિત્યકાર આપણી અહીંયા હોય, આપણે બહુ 3, 4, 5, 5 લાખ રૂપિયા સુધીનો પ્રોગ્રામો કરીએ છીએ અને સમાજના કામ કરીએ છીએ.
હા હા.
બનતા કામ કરીએ, બની શકે એટલા કામ કરીએ. બાકી તો આપણે ધંધામાં આપણે પડ્યા હોય, પણ સમાજને જે કઈ કામ જરૂર પડી હોય તો આપણે કરતા હોય, બરાબર?
ના ના, એ
હા, એટલે મેં કીધું આ જિગ્નેશભાઈ ને પાસે વિડીયો નહીં ગયો હોય, નકર હું તમને ફોલો કરું છું, તમારો વિડીયો જોતો જ હોય બધા, બરાબર?
બરાબર.
એટલે તમારી ચેનલમાં આવ્યો નથી ને, એટલે મેં કીધું કદાચ નહીં મગજમાં આવ્યું હોય. જોકે આ વસ્તુ તો આપણે બધા માટે છે,
ના ના, સાચી વાત છે.
સમજી ગયા? કે જિગ્નેશભાઈ છે કે ભાઈ મનસુખભાઈ છે કે
એ ભાઈ, અમારે મનસુખભાઈ અમારે વાત થઈ ગઈ, એ વખતે ડિબેટ મેં ચડાવેલી છે. એટલે અવારનવાર આપણે કેવી છીએ એ વ્યક્તિને કે જે વ્યક્તિનો અવાજ નથી, જે વ્યક્તિને ખબર નથી, તો એનો ફોટો મૂકીને એ શું કામનું એમ કહું છું.
હા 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 હા, બરાબર. તમારું પ્રોપર રહેવાનું ક્યાં?
એટલે મારું રતન વિષય.
જસદણ વિસિયા, પ્રોપર જસદણ.
હા,
સરસ. શું વ્યવસાયમાં?
હું બાંધકામનું કરું.
બાંધકામ. સરસ સરસ. આવો ક્યારેક રાજકોટ બાજુ આવો તો સાપર વેરાવળ યાદ કરજો મને, વિપુલભાઈ સોંદરવા છે.
એટલે શું છે એ ભાઈ, ના ના, ત્યાં કણે અમે લગભગ એક બે પ્રોગ્રામ આવ્યા હતા ને, ત્યાં કણે આપણું શીતળામાનું મંદિર છે ને ત્યાં કણે પોલ.
હા, સીતરામાને આપણે નરેશ બગડાવન કર્યો છે પ્રોગ્રામ તો. અમારે અહીંયા કેવું છે ભાઈ જિગ્નેશભાઈ, કે જો અમારું શાંતિધામ સોસાયટી રહી ને, શાંતિધામ સોસાયટી છે, એમાં આજથી 20 વર્ષ પહેલા સ્થાપિત છે.
હા
20 વર્ષ પહેલા, કેટલા? 20 વર્ષ પહેલા. ક્યારેય કોઈ દિવસ રેલી નહોતી નીકળી. ક્યારેય બાબા સાહેબની ક્યારેય પણ જન્મ જયંતિ હોય કે પુણ્યતિથિ હોય, બરાબર છે, ક્યારેય કોઈ દિવસ થયું નતું.
હા
અમે આજે 4 વર્ષથી છોકરાઓનું એટલું ગ્રુપ છે અને નકર જો બધી કાસ્ટ રહી છે અમારી સોસાયટીમાં, દરબાર, બ્રાહ્મણ, લુહાર, મોચી, બધા ઠાકોર બધા રહે છે.
હા હા
પણ જયારે અમે શરૂઆત કરીને તો આજે અમારું મોટામાં મોટું એક સંગઠન બન્યું.
હા, બરાબર બરાબર.
એ અમે પહેલો પ્રોગ્રામ કર્યો ત્યારે અમારા સંગઠનની અંદર જોડાયેલા આપણા ભાઈઓ 250 વ્યક્તિ થયા હતા, 255 પ્લસ હતા લ્યો ને.
હા
અને સારું એવું આપણું ગ્રુપ છે, મનસુખભાઈ હોય, આપણે અંકિતભાઈ હોય, બધા આપણી સાથે હોય. બધા પ્રોગ્રામમાં મનસુખભાઈ અને અંકિતભાઈની હાજરી 100% હોય.
એટલે આજે દેવી પૂજક સમાજના લોકો રહ્યા ને એને આપણે સારો સંદેશો દઈએ
હા, એટલે ક્યાં. અને જો હવે મારે તમને એક સંદેશો એ આપવો છે યાર.
આવ્યો સાંભળો પેલા.
હા
આ દેવી પૂજક સમાજના રહ્યા ને આપણે એને સારો જ સંદેશો આપીએ છીએ કે કારણ કે જે નાનો સમાજ છે એને હજી બધા ભણવામાં હજી ઘણા બધા ઓલા છે ટૂંકમાં, બરોબર?
હા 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 હા,
બોલવાની ભાન નું હોય, ગેરબંધારણ શબ્દ, જાતિ વિરોધ શબ્દ એને બધું બોલતા હોય. આપણે એમ કે ભાઈ તમે સંગઠન બનાવો, શિક્ષિત બનો, તમે આગળ વધો, આપણે એ હેતુ છે, બરોબર?
100%, 100%, 100%.
આપણો એવો જ પ્રયાસ હોય. આપણે કોઈ આ એ લોકો એમના પડ્યા રહે, આમાં નામાં પડ્યા રહે, આપણે એવું હેતુ નથી. આ લોકોને શું છે, ખોટા ખોટો વિરોધ કરવો, સમજ્યા?
સાચી વાત છે. અને હમણાં તો ભાઈ મને તો યાર 2-4 દિવસથી તો મને એક અંદર એટલી બધી જૂની આવી ગઈ ને કે તમે વાત પૂછો માં.
હા
હવે આપણે 14મી એપ્રિલ આવી ને,
હા
બરાબર છે, આવે છે.
હા
એટલે હમણાં જે ડબલિયા છે ને, ડબલિયા ભાઈ, ચોખ્ખું સ્પષ્ટ કહું છું, એ એવા ઝંડા લઈને નીકળશે યાર.
હા હા, સાચી વાત, સાચી વાત છે.
ક્યારેય કોઈ સમાજને ક્યાં જરૂર પડે ત્યાં નહીં ઉભો હોય, પણ હમણાં જે ડબલિયા છે ને ભાઈ, એ એવા ઝંડા લઈને નીકળશે કે તમે વાત પૂછો માં.
હા, સાચી વાત છે, સાચી વાત,
હા હા, આ હકીકતમાં આપણી સમાજમાં હું એમ નથી કેતો કે આપણે આપણી સમાજની ખરાબી ઈચ્છીએ છીએ, પણ યાર એવા માણસો છે, તમે ક્યારેક ક્યારેક તો આપણે આમ નજરે જોઈએ ને.
સાચી વાત છે.
મેં હમણાં જોયું, આ રામનવમી હતી ને ત્યારે મેં જોયું, બહુ બહુ ઘણું બધું દુઃખ થયું યાર.
હા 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 હા
ભલે આપણે કોઈને કોઈની આસ્થાના ઠેસ નથી પહોંચાડતા, કોઈ કોઈના ધર્મને આપણે કોઈ ખરાબ એમ નથી ગણતા, એ તો પોતપોતાની રીતે બધા સ્વૈચ્છિક છે ભાઈ, બધા પોતપોતાની રીતે માની શકે, બરાબર.
હા, બરાબર. હા, બરાબર. બધા બધા સ્વતંત્ર, બધા સ્વતંત્ર છે.
સ્વતંત્ર આપેલી છે, સ્વતંત્ર છે, પોતાની રીતે સ્વતંત્ર છે, ગમે તેને માને, બરાબર, એમાં કોઈ રોકટોક નથી.
હા હા, ના ના, કોઈ નહીં.
પણ જયારે ડબલિયા વેળા થાય છે ને ભાઈ, ઈ એક આપણી સમાજમાં ઈ સુધરી જાય ને તો હકીકતમાં સમાજ બહુ આગળ જાય એવું છે.
હા, સાચી વાત, સાચી વાત.
આ દુઃખ થાય છે જિજ્ઞેશભાઈ કે તમે વાત પૂછો માં યાર, કારણ કે આપણે તો રૂવાડા ઉભા થઈ જાય, કારણ કે જેમની અંદર બાબા સાહેબની અંદર જે કઈ લાગણી હોય ને એ આવું જોઈ ને યાર, ત્યારે એવું ખુન્નસ થઈ જાય જિજ્ઞેશભાઈ કે એની માને આ હાવ આમ જોતો ખરી કઈ હદથી આ માણસો હાલ્યા જાય યાર.
એવું નથી. હા, સાચી વાત.
એવી કેવા.
એકાદ એવું નીકળી જાય છે.
અને ભાઈ સમાજની અંદર હું તો કહું છું ને, એક એવો સંદેશો આપો કે ભાઈ તમે ગમે તે પક્ષ લ્યો, એમનો કોઈ વાંધો નથી, બરાબર છે.
હા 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 હા
ગમે તે પક્ષ લ્યો એમાં કોઈ વાંધો નથી, બરાબર છે. પોતપોતાની રીતે તમને જે પક્ષ ગમતો હોય, ભાજપ છે, કોંગ્રેસ છે, આમ આદમી પાર્ટી છે, બીએસપી છે, ગમે તે હોય, પણ જયારે સમાજને જરૂર હોય ત્યારે તો યાર સમાજનો ઝંડો લઈને નીકળો ખાલી.
હા, સાચી વાત છે, સાચી વાત.
હે તમે જોયું, મેં હમણાં જોયું યાર, હમણાં જોયું, આ તમે આ બધું ભેગું હતું હમણાં, બરાબર છે, ત્યારે જોયું યાર.
આપણે કેમ આપણા સમાજમાં ધારાસભ્ય એમ કોણ બહાર નીકળે છે?
એ ભાઈ આમ જો હવે તમે વાત મૂકીને તો કહું, મારી અંડરની અંદર હું, હા, મેં હમણાં માર્ક કર્યું ભાઈ, આજે હમણાં ભાજપનો દિવસ હતો ને આ રામનવમી સાથે, બરાબર છે, ત્યારે આપણા સમાજના હોદ્દેદારો હતા, મેં જોયા, બરાબર છે.
જિગ્નેશ મેવાણી એક જ ખાલી નીકળે અને બધી સમાજનું કામ કરે.
ભલે સમાજનો વ્યક્તિ છે, કદાચ આગળ જતો હોય તો આપણને ગર્વ જ છે એમ, 100% યાર સમાજનો વ્યક્તિ છે, કદાચ ગમે તે સાથે જોડાય, બરાબર, આપણને ગર્વ હોય.
હા, બરાબર. હા,
પણ યાર સમાજના તમે જોવ ને તો અત્યારે આ જયારે પેશકદમી ને આ ગૌચર અત્યારે જયારે દબાણ હટે છે, બરાબર, આ સમજ્યા જેવી વાત છે હો ભાઈ. તો એમાં તમે જોવ ને તો 90% દલિતોનું જ ગૌચરમાંથી અત્યારે દલિતોને જ ખાલી કરવામાં આવે છે. એમની ત્યાં જ પેશકદમી હટાય છે.
સાચી વાત.
અરે હમણાં ને હમણાં કેટલા વિડિયાની અંદર મેં સાંભળ્યું કે ન્યા તો કે 15 દલિતોનું, અહીંયા તો કે 18 દલિત.
પણ નથી. મારી વાત
આજે જ ઓલું થાનિયાણા, હા હા,
મારી વાત સાંભળો. દેવી પૂજકના અને દલિતોના જે નાના નાના માણસો છે ને
એમને જ ટાર્ગેટ થાય છે,
એમને ટાર્ગેટ. બીજા કોનું ડેમોલેશન લાગ્યું?
ડિમોલેશન થતું જ નથી. આજે જ મનસુખભાઈ નો ઓડિયો આવેલો થાનિયાણા વાળો, બરાબર છે.
હા,
હવે એમાં 18 દલિતોને કાઢી નાખ્યા,
સાચી વાત છે.
બરાબર. તો યાર ત્યાં એ જુનાગઢ જિલ્લો છે, સાંભળજો, જુનાગઢ જિલ્લામાં શું હોદ્દેદારો નથી આપણા?
હા,
હે, સારા સારા હોદ્દેદારો છે, તો કેમ યાર ન્યા કોઈ સમાજનો એકેય લડાકુ યોદ્ધા એકેય આગળ નથી આવતો? વાંધો ઈ આવે છે.
હવે જે આજી ડેમમાં જે ઓલો ગોળાઈમાં જે ઓલો માંડા ડુંગર છે ને, જોયો ને તમે?
હા, માંડા ડુંગર, હા હા,
હવે ના દેવી પૂજક ને ઘણા બધા મકાન બનાવીને ઝૂંપડા
દેવી પૂજક આપણો સમાજ છે, દેવી પૂજક સમાજ છે, હા હા
આપણો બધા હવે એ ડુંગર માથે બિચારા રહેતા હોય, બરોબર?
હા, 100%, હા.
નહીં તો આ લોકો ન્યા હું નડે?
પણ જો આમાં થાય છે કેવું ખબર છે?
ગયા વર્ષે ન્યા ડિમોલેશન કર્યું, ઓલા દુકાન પાડી નાખેલી, બોલો.
હા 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 હા, જોવું જોઈએ.
ઓલા ધાર્મિક જે મંદિરો હોય ન્યા એને શું નડતા છે?
એટલે કહેવાનો જ મતલબ એ છે કે ક્યાંક ને ક્યાંક છે ને આપણે એમ કે આપણે સક્ષમ છીએ, સક્ષમ કાંઈ સક્ષમ નથી, જીરો સક્ષમમાં છે ભાઈ. હું તો એવો વિચારું છું. અને જ્યાં સુધી ભાઈ છે ને બાબા સાહેબે એમ નથી કીધું કે તમે આ વસ્તુ ન કરો, બરાબર છે, પણ બાબા સાહેબે તો કીધું છે કે તમે શાસનમાં જ જાઓ, સંસદમાં જાઓ, શાસનમાં એકો કરી નાખો તમારા નામનો. પણ યાર હાવ આવી રીતે ક્યાંક ને ક્યાંક સમાજની અંદર ક્યાંક ને ક્યાંક આવા આવા અત્યાચારો થતા હોય, ત્યાં આપણો એકેય ધારાસભ્યથી માંડીને કોઈ એકેય સભ્ય ન્યા આવતો નથી કે ન્યા બોલતો નથી.
હા હા, બરાબર, સાચી વાત.
ગમે તે પક્ષ લઈ, આપણે પક્ષનો કોઈ વાંધો નથી, એમના ઘર સારું થતું હોય તો આપણે કઈ વાંધો નથી, પણ યાર સમાજનું કામ આવે ત્યારે તો તમે મારા વાલીડા બહાર નીકળો યાર.
ના ના ના, તમે વિપુલભાઈ વાત કરી.
અને આ એક મહિનાથી જિજ્ઞેશભાઈ, એક મહિનાથી કન્ટિન્યુ હું જોઉં છું ને, જુનાગઢ જિલ્લો, રાજકોટ જિલ્લો, ભાવનગર જિલ્લો, તમે ગમે ત્યાં તમે હવે એક જ તમને હમણાં ને હમણાં આપણે સાપર વેરાવળ ની અંદર 2 મર્ડર અને એક ગોંડલ ની અંદર 3 મર્ડર હમણાં થયા, બરાબર છે.
હા હા હા,
ગયા મહિનાની જ વાત કરો, ત્રણે ત્રણ દલિત, બરાબર. તમે જાઓ ગમે ત્યાં મર્ડર થાય, માર ખાય તોય દલિત જ હોય.
સાચી વાત છે.
અરે યાર બહુ દુઃખ થાય છે. લડો તો કાં પછી લડી જ લ્યો છેલ્લે સુધી,
હા, બરાબર બરાબર.
અને કાં પછી ઘરમાં બેસી જાઓ તમે સાના મુના.
હા, સાચી વાત છે.
પણ યાર આ વસ્તુ ક્યાં નડે છે ખબર છે? જયારે આપણો શાસનમાં જયારે બેઠો હોય ને એ જયારે કાંઈ ન બોલે ને ત્યારે આ આપણું થાય છે ભાઈ, બાકી કાંઈ નથી થતું. બાકી લડવા વાળા લડે છે, એવું નથી કે નથી લડતા યાર, પણ એને ટેકો ક્યાં,
ના ના, સાચી વાત છે.
ટેકો ક્યાં નથી ટેકો, તમે જોજો.
હા,
કારણ કે રાજકારણમાં આ બધું છે ને, રાજકારણની અંદર છે બધું.
હું જુનાગઢ જિલ્લામાંથી જ બિલોંગ કરું ભાઈ, હું અહીંયા 20 વર્ષથી જ રહું છું, પણ મારું મૂળ ગામ જુનાગઢ જિલ્લાનું છે. મેં તો બહુ જોયું ભાઈ, અને ત્યારે આપણને હે ને બહુ દુઃખ થાય. મેં કીધું આ એક સમાજને એક સંદેશો તો જરૂર આપવો જોઈએ કે ભાઈ તમે ગમે તે પક્ષમાં રહ્યો, ગમે તે પાર્ટી જોઈન કરો, એનો કાંઈ વાંધો નથી યાર.
હા બરાબર.
તમારા ઘરનું સારું થતું હોય તો એમને કાંઈ વાંધો નથી, તમે બંગલા કરી લ્યો તો સારો ના હાવ બહુ અમે તો રાજી છીએ ભાઈ.
હા, સમાજમાં સમાજમાં
અમે તમારા ફોર વ્હીલ, તમારા છોકરા ફોર વ્હીલમાં ફરતા હોય, તમારું ફોર વ્હીલ પર્સનલ હોય તો એમાં તમે સમાજના જ છો, અમે રાજી જ છીએ, બરાબર.
સાચી વાત છે. સમાજમાં જો રત્ન આગળ આવતો હોય સારું.
પણ તમે આવ હા યાર, હા સમાજની, અને તમે બાબા સાહેબના જો અનુયાયીઓ હોય ને તો હું તો તમને એમ કહું છું કે તમે તો ગમે તે પક્ષમાં હોય ત્યારે પક્ષ નો જોવો જોઈએ ભાઈ.
સાચી વાત છે.
હે, તમે ગમે ત્યારે પક્ષમાં હોય ત્યારે પક્ષ નો જોવો જોઈએ. હમણાં જયારે ગોંડલની અંદર ઓલી માર મારવાની હમણાં આવેલું હતું 1.5 મહિનો સુધી, બરાબર છે, ત્યારે જે પટેલ વર્ગ હતો એ સેટ હાલા વરુણ પટેલ ને ન્યાથી સેટ એ લોકો બોલો એ લોકોને પીચ આપી હતી કે સમાજ પેલા.
હા હા હા
આ ગોંડલની અંદર જયારે બન્યું ને ત્યારે ખુદ જે જયેશભાઈ હતા, જયેશભાઈ ખુદ આવી ગયા હતા.
હા
તમે વિચારો તો કરી, નકર એ બધા હોદ્દેદારો નથી, હે સરકાર ચલાવે. પણ આપણાની જયારે કોઈ થાય ને ત્યારે આપણો કોઈ નેતા આવતો નથી. આવે ક્યાં ખબર ભાઈ જિજ્ઞેશભાઈ?
હા
સમાધાનમાં.
હા બરાબર.
આ તમે નોટ કરી લેજો, સમાધાનમાં આવે આપણો 100% આવે, સમાધાનમાં આવે,
ના ના, સાચી વાત.
સમાધાનમાં આવે જ. તમારે જોવું હોય તો જોજો. એટલે આવા પ્રશ્નો ઘણા થતા હોય, ઘણા સમાજની અંદર થાય છે, પણ ક્યાંક ને ક્યાંક આપણો સમય છે ને આ જ રીતે માર ખાતો આવ્યો છે. અને જો હજી નહીં નીકળે ને ભાઈ તો આ દિવસો જ રહેવાના છે.
ના ના, હવે તો શું છે, જાગૃત થવાની જરૂર છે, સમજ્યા?
જાગૃત તો છે જ ભાઈ, જાગૃત તો છે જ, જાગૃત નથી એવું નથી. જે સમાજનો ઠેકો લઈને જે પાર્ટી જોઈન કરીને બેઠો હોય ને તો એમનેમ તો નહીં બેઠો હોય એ. હું તમને એમ કઉ છું, આપણા જ સમાજનો વ્યક્તિ
હા, ઉપર દબાણ હોય ને એટલે બોલી ન કરે.
એટલે તો પછી એવા એવા ઠેકાને આપણે શું જરૂર છે? આ તો પણ શું છે કે ભાઈ જો ઘરે ભરવા, બરાબર, અને બધું કરવું, નામે કાઢવું, અને પાછા તો એવા ઝંડા લઈને નીકળે ને પાછા તો એવા એ લોકો પ્રદર્શન કરે કે આપણને એમ થઈ જાય કે આપણે તો આ ખોટી જ જિંદગી હાવ જીવીએ છીએ, આપણે તો આ જે કઈ કરીએ છીએ મરવા માટે જ કરીએ, આપણને તો એવું લાગે
સાચી વાત છે. હા હા
જીવતા જીવ મરી ગયા એવું લાગે ભાઈ. હું તો એવો માણસ છું, સમજી ગયા, કે જીવતા જીવ મરી ગયા. જો આવા અત્યાચારો થતા હોય, બરાબર છે, આવી આવી આપણી ગમે ત્યારે અનુસૂચિત જાતિની ગમે ત્યારે એફઆઈઆર જાય છે તો એનો 4-4 થી 5-5 દી એનો એફઆઈઆર નોંધાતી નથી.
હમ. હા, સાચી વાત.
આ બધા દાખલા છે જ બધા, એવું નથી કે નવીનમાં છે, હું આ બધું જૂનું થઈ ગયું એમ.
હા,
એટલે ભાઈ ઘણા અંદર સમાજની અંદર આવું છે, પણ બધા હાવ આમ નથી. પણ આપણા સમાજની અંદર તો નકર આપણો સમાજ તો ધારે કરી શકે એમ છે, સક્ષમ છે. તમે કહો ની જેમ બધા જાગૃત છે, જાગૃત કોણ નથી અત્યારે? બધા જાગૃત છે, કેમ નથી જાગૃત?
સાચી વાત.
બધી રીતે જાગૃત છે, બધી રીતે કમાય છે, કેમ નથી કમાતા અત્યારે?
હા હા, બરાબર.
સારી સારી પોસ્ટોમાં છે, સારા સારા કંપનીઓ છે, બધી રીતે છે. આપણે તમે શાપર વેરાવળ રાજકોટની અંદર આવો ને તો 90% તો આપણા કોન્ટ્રાક્ટર અત્યારે બિલ્ડરોમાં છે. લ્યો, સાપર વેરાવળની અંદર સમજી લ્યો બિલ્ડરો છે.
હા બરાબર.
ઘરને અત્યારે નાના નાના યુનિટો કારખાનામાં નાખીને બેઠા છે આપણા સમાજના જ.
હા.
એવું નથી કે નથી સક્ષમ, તો બધા જિલ્લામાં, બધા તાલુકામાં, બધાયમાં છે. બરાબર.
ના ના, આપડે તમે નામ ભૂલી ગયા હું, વિપુલભાઈ ને?
હા વિપુલભાઈ,
તમે ના ના, આપડે તમારે મંજૂર હોય તો આપડે તમે કહો તો આપડે વિડીયો મૂકીએ આવડો.
અરે મૂકવાનો જ હોય, એમાં શું હોય? આપણે મંજૂરી તો આપણે તો ક્યાં કોઈને ગાળું દેવાની છે કે આપણે ક્યાં, આપણે તો સમાજ માટે જ લડીએ છીએ, સમાજ માટે જ લડવાનું છે ભાઈ, 100% લડવાનું છે.
હા, આપડે સમાજ માટે એક જાગૃત માટે એમ. આપડે ક્યાં કઈ
જાગૃત થવું જિગ્નેશભાઈ જરૂરી છે, જેમાં એનું કારણ છે યાર. આ આપણે આમાં શું છે ખબર છે, નાનામાં નાનો જે આપણો યંગ જનરેશન છે ને ભાઈ, એ ક્યાંક બહાર નીકળવું હોય ને યાર, તો જે હું પોતે મારી ઉપર ડિપેન્ડ કરું છું ને કે હું મારી સોસાયટીમાં રહું છું, પણ મારી હારે 10 જણા હશે ને મારી આગળ, તો મને હિંમત આવશે 100%.
હા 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 હા
જયારે હું ક્યારેય નો નીકળ્યો હોય ને મારી આગળ 5 જણા ઉભા છે ને, તો હું સાઈડમાં જઈને ઉભો તો રહીએ જ એક વખત.
હા, સાચી વાત છે.
આ તમને એક જાગૃતનો દાખલો જ આપું છું કે 5 છોકરા ઉભા છે ને
એક હાથે તાળી એક હાથે તાળી નો પડે ને ભાઈ.
ન પડે. બાકી યંગ જનરેશનમાં યાર તમે અત્યારે જો કેટલી તાકાત છે, હકીકતમાં કહો યંગ જનરેશન કરે છે ને આ એટલું કોઈ આપણો નેતા આપણો નથી કરતો આજે એટલું યંગ જનરેશન કરે છે ને એટલું.
હા હા. ના ના, કાંઈ વાંધો નહીં, તો તમારો ફોટો વિપુલભાઈ મોકલજો એટલે આપણે મૂકીએ.
બાકી કાંઈ વાંધો નહીં ભાઈ, ફોટો મોકલીશ, મૂકજો ને. શાપર વેરાવળ આવો તો અમારે અહીંયા બધા આપણા યુવાનો છે, સારી મહેનત કરે છે ભાઈઓ બધા છે આપણે.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં. આપણે એસએસજી નું ગ્રુપ આપણે જસદણમાં લગભગ આવવાનું છે.
હા, એસએસડી નું ગ્રુપ છે ને અમારે ગોંડલનું ને ગોંડલમાં છે, પછી આપણે અહીંથી શાંતિધામમાંથી, અમારા શાંતિધામ સોસાયટીમાંથી ઘણા બધા એસએસડી માં જોડાયેલા છે.
હા
અને સારું ભાઈ, એ તો યુવા પેઢી છે ભાઈ, જાગૃતતા આવે અને સારા વિચારો અને સારું સંગઠન બનતું હોય તો એમાં તો યંગ જનરેશન જોડાય એવી આપણી હંમેશા આપણી આશા છે કે ભાઈ યુવાનો જે બહાર નીકળ્યા છે પણ એને આશ્વાસન પ્રોત્સાહન આપો અને ક્યાંક આગળ જતા હોય તો એને આગળ એમની સાથે ખંભોથી ખંભો મિલાવો.
હા હા, બરાબર. હા હા.
આપણે તો આપણી એવી એક સમાજ માટે થઈને એવી લાગણી છે. તો કાલ સવારે છે ને જે નાનામાં નાનો વર્ગ હશે ને ભાઈ, આપણે નાનામાં નાનો જે કોઈ પણ ગરીબ પરિસ્થિતિમાંથી યુવાન આવતો હોય છે ને, એ કાલ સવારે છે ને આગળ આવશે અને એમના પરિવારનું તથા સમાજની અંદર ક્યાંક ગમે તે હોય એનો સહયોગ આપવો હોય છે ને, તો એ હંમેશા તત્પર રહે. પણ આ વસ્તુ કરવી જરૂરી છે, જાગૃતતા લેવી જરૂરી છે ભાઈ.
આ બધું શિક્ષિત બનો, સંગઠિત બનો, સંઘર્ષ કરો.
જો ભાઈ એ વસ્તુ તો છે ને આ જાગૃતિ આવી ને ત્યારથી છે, પણ એના એ આપણે વાંચી લીધું, મગજમાં લઈ લીધું, પણ એનું તમે ક્યારે તમે
હા હા. હાલો હાલો.
હાલો હાલો,
હાજી ભાઈ.
કેમ કપાઈ ગયો તો? અવાજ નતો આવતો. હાલો હાલો કરતો હતો.
ના ના, હું બોલતો હતો પણ તમારો અવાજ મને આવતો હતો, મારો અવાજ તમને નહીં મળતો હોય.
હા, નતો આવતો અહીંયા.
કાંઈ વાંધો નહીં. હવે તમે નીકળો તો જરૂરથી આપણને મળજો. ઘરે બેસીને નાસ્તો પાણી કરશું, ટાઈમ એવો હશે જમવાનું છે જમી લેશું, બરાબર?
ના ના, કાંઈ વાંધો નહીં. ના ના, કાંઈ વાંધો નહીં વિપુલભાઈ, હું તમારો નંબર સેવ કરી નાખું.
હા હા, મારો નંબર સેવ કરી લ્યો, કાંઈ વાંધો નહીં ને, કાંઈ વાંધો નહીં. આપણે તમે તમારી રીતે ઓડિયો ચડાવજો, એનો કોઈ વાંધો નથી, બરાબર? હું તમને મોકલી આપીશ ફોટો.
કાંઈ વાંધો નહીં વિપુલભાઈ, તો ફોટો મોકલી દો. હાલો ભલે.
અને આપણે જેવું કઈ કામકાજ હોય તો કહેજો તમે તાર, બરાબર?
ના ના, કાંઈ વાંધો નહીં વિપુલભાઈ, હાલો, જય ભીમ, જય ભીમ.
જય ભીમ, જય.